નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક જુનિયર ક્લાર્કની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, દક્ષિણ ગુજરાત મહિલા કેળવણી મંડળ સંચાલિત HR Shah મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ માટે આ જુનિયર ક્લાર્ક માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, જે સરકારી જુનિયર ક્લાર્ક અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે બિન અનામત કેટેગરી માટે, એટલે કે જનરલ કેટેગરી માટે મિત્રો આ જગ્યા છે. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરીના પત્ર ક્રમાંક જે અહીંયા આપેલું છે મિત્રો, જેનું એનઓસી તારીખ 11/10/2023થી મળેલ છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જાહેરાત વિશે માહિતી જોઈએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે રાજ્ય સરકાર તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ના ધારાધોરણ અનુસાર રહેશે મિત્રો. એટલે કે વીર નર્મદ જે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે મિત્રો, તેના જે ધારાધોરણ મુજબ તેમજ જે શૈક્ષણિક લાયકાત છે તે રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે. રાજ્ય સરકાર દ્વારા માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી ફરજિયાત તથા હિસાબી કામકાજના જાણકાર ઉમેદવારને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ મુજબ આ જગ્યા પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગારની છે, તેમજ ફિક્સ પગાર સિવાય અન્ય કોઈપણ ભથ્થા મળવાપાત્ર થશે નહીં, જે 5 વર્ષ પૂર્ણ થયે રાજ્ય સરકારશ્રીની શરતોને આધીન નિયમિત કરી શકાશે. મિત્રો, હાલમાં જે રાજ્ય સરકાર દ્વારા 5 વર્ષના ફિક્સ પગાર અંતર્ગત જે પગાર ધોરણ મળવાપાત્ર રહેશે તે અહીંયા જે સંસ્થા તરફથી તમને આપવામાં આવશે. વિદ્યાર્થી સંખ્યા ઘટે કે કોઈ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ અહીંયા મળવાપાત્ર નથી. તેમજ નોકરી કરતા ઉમેદવારો છે, જેમને હાલમાં નોકરી ચાલુ છે, તેવા ઉમેદવારો પોતાની સંસ્થાના વડા મારફત એનઓસી પ્રમાણપત્ર સાથે અરજી કરવાની રહેશે. અધૂરી તેમજ અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલો વગરની અરજી છે તે માન્ય રાખી શકાશે નહીં. જરૂરી લાયકાત તથા અનુભવ ધરાવતા ઉમેદવારે ગુણપત્રકો, એટલે કે તમામ માર્કશીટ તેમજ અનુભવના પ્રમાણપત્રોની તમામ ડોક્યુમેન્ટ સાથે જે નકલ છે મિત્રો, તે દિવસ 15માં રજિસ્ટર એડીથી તમારે 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે. મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે, અહીંયા રજિસ્ટર એડી કરવાની છે. કુરિયર દ્વારા અથવા તો સાદી પોસ્ટ દ્વારા કરેલી અરજી છે મિત્રો, તે ધ્યાને લેવામાં નહીં આવે, એટલે ફક્ત ને ફક્ત રજિસ્ટર એડી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 23 જુલાઈ 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. દિવસ 15માં તમારે અરજી કરવાની છે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. ઇન્ચાર્જ આચાર્ય શ્રી, HR Shah મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, શહીદ ચોક પાસે, કુંભારવાડ, નવસારી 396445 પિનકોડ છે. ત્યાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. 15 દિવસની અંદર અરજી કરી દેજો, જેથી તમને આ જુનિયર ક્લાર્કની જગ્યા છે તેના અંતર્ગત મિત્રો ભરતીમાં તમે લાભ લઈ શકો. મિત્રો, તમે જોઈ શકો છો, જે આર્ટ્સ અને કોમર્સ કોલેજ છે, મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, HR Shah મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ, તેના અંતર્ગત જુનિયર ક્લાર્ક માટેની ઓપન કેટેગરી એટલે કે બિન અનામત માટેની આ જગ્યા છે મિત્રો. કાયમી જગ્યા છે. શિક્ષણ કમિશનરશ્રીની જે એનઓસી મળેલું છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.